નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
deesa તાલુકાના પાલડી ગામે અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ એપ્રિલે દુધેશ્વર મહાદેવના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, જેમાં પાલડી ગામના દલિતોની અવગણના થતાં bhildi પોલીસ મથકે વીસ જેટલા લોકો સામે એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવી છે. જો કે પોલીસે તેમાંથી અગિયાર આરોપીઓની અટકાયત કરી છે અને અન્ય નવ આરોપીઓની પણ અટકાયત ટૂંક સમયમાં થઈ જશે તેવું પોલીસનું માનવું છે. જો કે પાલડી ગામે આજે યોજાયેલી બેઠકમાં દલિત આગેવાનોએ ચીમકી ઉચ્ચારી છે કે બાકી જો આરોપી નહીં પકડાય તો બાવીસમી મેના રોજ deesa બનાસ નદી પુલનો ચક્કાજામ કરાશે. deesa મામલતદાર કચેરી ખાતે એસપીસીએ banaskantha માં દ્વારા પક્ષીઘર અને બર્ડ ફીડરનું વિનામૂલ્યે વિતરણ કરાયું હતું, જેમાં માનવજાતિ માટેની સુવિધાઓ અને શહેરીકરણનો વિકાસ થાય છે તેમ તેમ કુદરતની અનેક રચનાઓનો નાશ થતો જાય છે. ખાસ કરીને વૃક્ષોના ઘટાડાના કારણે ચકલીઓ સહિત અનેક પક્ષીઓના વસવાટ સ્થળો નાશ પામ્યા છે, જેના કારણે આવા નિર્દોષ જીવો લુપ્ત થવાની કગાર પર પહોંચી ગયા છે. ભાભર તાલુકાના અબાસણા ગામેથી દેશી બંદૂક સાથે એક ઇસમની અટકાયત કરી. banaskantha એસઓજીની ટીમ ભાભર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ખાનગી રાહે બાતમી મેળવી અને હકીકત મેળવી હતી. આરોપી જોરાજી મફાજી ઠાકોર રહેવાસી અબાસણાને ભાભર પોલીસ સ્ટેશનમાં લાવીને જેલને હવાલે કરાયો હતો. પોતાના બાપદાદાની એક નાડી દેશી બંદૂક રાખી વગર પાસ પરમિટ રાખવામાં આવી હતી, તેની પકડાઈ ગઈ છે. ફરિયાદી દશરથભાઈ વિરાહભાઈ બંકલ, નંબર તેર તેતાલીસ, એસઓજી શાખા palanpur. ધાનેરા પોલીસ નેનાવા બોર્ડર પાસેથી અફીણનો રસ ઝડપી પાડ્યો છે. આઠસો પંચાણું ગ્રામ રસ સાથે ત્રણ ઈસમોની અટકાયત કરતી ધાનેરા પોલીસ. બજરંગ ટ્રાવેલ્સમાં કાળા રંગના થેલામાં છુપાવેલો હતો અફીણનો રસ. એકત્રીસ લાખ નવ હજાર સાતસો પચાસનો મુદ્દામાલ કબજે કરી એનડીપીએસ મુજબ કાર્યવાહી હાથ ધરી. વાહન ચેકિંગ દરમિયાન નેનાવા બોર્ડર પાસે ધાનેરા પોલીસે આરોપી પાડ્યો હતો અફીણનો રસ.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે Shri Tapasvi college of nursing તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે banaskantha ના deesa તાલુકાના નાગફણા ગામ ખાતેથી સુજલામ સુફલામ જળ અભિયાન બે હજાર પચીસનો પ્રારંભ કરાવ્યો હતો. અધ્યક્ષ અને મહાનુભાવોના હસ્તે નાગફણા સ્થિત તળાવને ઊંડું કરવાની કામગીરીનું ખાતમુહૂર્ત કરાયું હતું. નાગફણા ખાતે આયોજિત કાર્યક્રમમાં અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે કેન્દ્ર અને રાજ્ય સરકારના નેતૃત્વમાં છેવાડાના નાગરિકોનું જીવન ધોરણમાં બદલાવ આવ્યો છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો અને પશુપાલન માટે બજેટમાં વિશેષ જોગવાઈઓ કરાઈ છે, જેનો ફાયદો આજે લોકોને મળી રહ્યો છે. સુજલામ સુફલામ જળ અભિયાન કેચ the rain અંતર્ગત બનાસકાંઠાને પાણીદાર બનાવવા માટે આપણે સૌ કોઈએ પાણીનો બચાવ તથા ભૂગર્ભ જળતળને ઊંચા લાવવા માટે સહિયારા કાર્યો કરવા પડશે. vav વિસ્તારમાં વાંદરાનો આતંક, બે દિવસમાં તોફાની વાંદરાએ ચાર લોકોને બચકાભરી કર્યા ઘાયલ. ઇજાગ્રસ્તો હોસ્પિટલમાં સારવાર લઈ વન વિભાગને કરી જાણ. વન વિભાગે પાંજરું મૂકી કામગીરી કર્યાનો માન્યો સંતોષ. લોકોને સલાહ આપી વન વિભાગે ભગવાન ભરોસે મૂક્યું પાંજરું. તત્કાલ વાંદરાને નહીં પકડાય તો અનેક લોકોને ઈજાઓ પહોંચાડી શકાય છે. banaskantha કલેક્ટર કચેરી મિટિંગ હોલ, palanpur ખાતે આજરોજ જિલ્લા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં પ્રી મોન્સૂન અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ અંગે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં તમામ વિભાગોના અધિકારીશ્રીઓ, નોડલ અધિકારીઓ અને તાલુકા સ્તરના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે ચોમાસાની ઋતુ દરમિયાન કમોસમી વરસાદ, વાવાઝોડું કે પૂર જેવી પરિસ્થિતિ સામે તંત્ર સંપૂર્ણ રીતે તૈયાર રહેવું જરૂરી છે. તેમણે અધિકારીઓને ચેતવણી સૂચક બોર્ડ લગાવવાની, નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને પૂર એલર્ટ કરવાની, નદી, નાળા અને ગટર જેવા સ્થળોની યોગ્ય સફાઈ કરવાની સૂચના આપી હતી. રોડ રસ્તાના ખાડા પૂરવા અને ખતરા ઊભા થાય તેવા હોર્ડિંગ્સ ઉતારવાની કામગીરી પણ તાત્કાલિક ધોરણે હાથ ધરવામાં આવી છે. palanpur કરજોડા રેલવે ટ્રેક પર ટ્રેકના પાટાની છત્રીસ ક્લિપો કાઢી નાખનાર બે આરોપીની ધરપકડ. બે ભંગારિયાઓએ રેલવે ટ્રેકની ભંગાર વેચવા માટે છત્રીસ ક્લિપો કાઢી નાખી હતી. ક્લિપો કાઢ્યા બાદ પંદર મિનિટ બાદ ટ્રેન આવવાની હતી, જેથી મોટી દુર્ઘટના સર્જાતા ટળી છે. ટ્રેકની તપાસ કરતા પેટ્રોલિંગ ટીમે તરત જ ક્લિપો નાખી દેતા દુર્ઘટના ટળી હતી. palanpur તાલુકા પોલીસે પાલનપુરના બે ભંગારિયાઓની કરી ધરપકડ. રેલવે ટ્રેક પેટ્રોલિંગ ટીમ દ્વારા સમયસર કાર્ય જો ન કરાયું હોત તો મોટી દુર્ઘટના સર્જાત.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
ગુજરાતના હવામાન વિભાગે આગામી બાવીસ મે સુધી રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. ત્યારે આજે હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ કલાક છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ તેમજ કેન્દ્રશાસિત પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં બાસઠથી સત્યાવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન સાથે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યના જિલ્લાઓમાં અલગ અલગ સ્થળે એકતાલીસથી એકસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડા અને વીજળી પડવાની શક્યતા છે. વડોદરા, સુરત અને ભરૂચમાં પણ હળવાથી મધ્યમ વરસાદ માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.
રાણપુરના ઉદાવાસ ગામમાં સોળમી મે રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસની ઉજવણી કરવામાં આવી છે. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા એપિડેમિક અધિકારી અને તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર કિરણ ગમાર તેમજ Ranpur medical officer doctor Priyanka C ધ્રાંગીની માર્ગદર્શન હેઠળ કાર્યક્રમનું આયોજન થયું હતું. પાલનપુરમાં નિરાધાર વૃદ્ધો માટે સદભાવના ગ્રુપ ટ્રસ્ટે મહત્વપૂર્ણ પહેલ કરી છે. આગામી પચીસ મે બે હજાર પચીસથી શહેરના ત્યાસી નિરાધાર વૃદ્ધોને નિઃશુલ્ક ટિફિન સેવા પૂરી પાડવામાં આવશે. સેવાની શરૂઆત પહેલા જ સરકારી પોલિટેકનિક કોલેજના પાંત્રીસ એનએસએસ વિદ્યાર્થીઓ અને સદભાવના ગ્રુપના ત્રીસ યુવાનોએ પંદર દિવસ સુધી શહેરભરમાં સર્વે કર્યો. આ સર્વેમાં એવા વૃદ્ધોની ઓળખ કરવામાં આવી છે જેઓ એકલા રહે છે. આ વૃદ્ધોના સંતાનો કાં તો હયાત નથી અથવા શહેરમાં રહેતા નથી. banaskantha જિલ્લાના deesa તાલુકાના બલોધર ગામની ગૌશાળામાં એક મોટી દુર્ઘટના સામે આવી છે. ગૌશાળામાં ફૂડ પોઈઝનિંગના કારણે છત્રીસ ગાયોના મોત નીપજ્યા છે, જેવું પ્રાથમિક અનુમાન લગાવાયું છે, જ્યારે પંદર અસરગ્રસ્ત ગાયોને બચાવી લેવામાં આવી છે. જિલ્લા પશુપાલન અધિકારી મહેશકુમાર ગામીના જણાવ્યા અનુસાર પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે રજકા બાજરી વાઢીને ગરમીમાં પડી રાખવાના કારણે ગાયોના મોત નીપજ્યા હતા. ગાયોએ આ બાજરી ખાધા બાદ આ દુર્ઘટના સર્જાઈ હતી તેવું માનવામાં આવી રહ્યું છે.